જો તમે ટ્રેનમાં મુસાફરી કરવા જઈ રહ્યા છો અને તમે તમારી ટ્રેન ભૂલથી પણ ચૂકી જાઓ છો, તો શું તમને ખબર છે કે ટ્રેન ચૂકી ગયા પછી તેનું રિફંડ મળે છે કે નહીં? તો હું દર્શિકા સોની આજે તમારી સાથે વાત કરીશ તમારે જાણવા જેવા નિયમની. તો દેશભરમાં દરરોજ કરોડો લોકો ટ્રેનમાં મુસાફરી કરે છે અને આ મુસાફરો માટે રેલવે દ્વારા ઘણી ટ્રેનો ચલાવવામાં આવે છે. ક્યારેક ટ્રેનો મોડી દોડે છે અને ક્યારેક ઘણા મુસાફરો પોતે જ મોડા પહોંચે છે. આ કારણે તેઓ તેમની ટ્રેન ચૂકી જાય છે. જો ટ્રેન ચૂકી જાય છે તો મોટા ભાગના લોકો વિચારે છે કે હવે ટિકિટના પૈસા પણ પાછા નહીં મળે. પરંતુ રેલવેના કેટલાક નિયમો જે છે તમારા ટેન્શનને થોડું ઘણું ઘટાડી શકે છે. દરેક સ્થિતિમાં પૈસા પાછા ન મળે તેવું નથી. તેના માટે નિયમોનું સંપૂર્ણ જ્ઞાન હોવું જરૂરી છે. જો તમે તમારી ભૂલના કારણે ટ્રેન ચૂકી ગયા છો તો તમે પણ રિફંડ મેળવી શકો છો. આ માટે રેલવે તરફથી ટિકિટ ડિપોઝિટ રિસિપ્ટ એટલે કે ટીડીઆર ફાઇલ કરવાનો વિકલ્પ છે, પરંતુ આ કામ ટ્રેન રવાના થયાના એક કલાકની અંદર જ કરવું પડશે. આ પછી કરવામાં આવેલ દાવો માન્ય નથી. જો તમને લાગે છે કે તમે ટ્રેનના સમયે નહીં પહોંચી શકો તો ટીડીઆર ફાઇલ કઈ રીતે કરવું તે પણ આપને જણાવી દઉં. તમે આઈઆરસીટીસી વેબસાઇટ અથવા તો એપ દ્વારા ટીડીઆર ફાઇલ કરી શકો છો. આ માટે તમારે લોગિન કરવું પડશે અને તમને my account વિભાગમાં ટીડીઆરનો વિકલ્પ મળશે. અહીં તમારે મુસાફરી, ટિકિટ અને ટ્રેન ચૂકી જવાનું કારણ પણ જણાવવું પડશે. જો તમારી ભૂલના કારણે ટ્રેન ચૂકી જવાય તો તમને સંપૂર્ણ રિફંડ મળતું નથી. રેલવે સર્વિસ ચાર્જ અને અન્ય કેટલીક રકમ કાપે છે, એટલે કે તમને અમુક રકમ પાછી મળશે. આ નિયમ તમે કેટલી જલ્દી ટીડીઆર ફાઇલ કર્યો છે તેના પર પણ આધાર રાખે છે. પરંતુ જો ભૂલ રેલવેની હોય તો, જેમ કે ટ્રેન નિર્ધારિત સમય પહેલા નીકળી ગઈ હોય અથવા તો કોઈ ટેકનિકલ કારણ હોય, તો તમે સંપૂર્ણ રિફંડ મેળવી શકો છો. આ માટે તમે યોગ્ય કારણ આપ્યું હોય તે જરૂરી છે. રેલવે દાવાની તપાસ કરે છે અને જો કેસ સાચો જણાય તો તમને કપાત વગર પૈસા પરત મળે છે. ટીડીઆર ફાઇલ કર્યા પછી સામાન્ય રીતે દાવામાં 7થી 21 દિવસ લાગે છે. તમારા પૈસા તે જ ખાતામાં આવે છે જેમાંથી ટિકિટ તમે બુક કરવામાં આવી હતી. તો વધુને વધુ આ વિડીયો શેર કરી દો અને જેથી તમારા મિત્રો અને પરિવારજનોને પણ આ નિયમો વિશે જાણી શકે અને મુસાફરી દરમિયાન કોઈ મુશ્કેલી ના પડે અને રિફંડ પણ મેળવી શકે. તો વધુ સમાચાર માટે આપ જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.